અરબી સમુદ્રમાં જે રીતે ફરી એક વખત જે ડીપ ડિપ્રેશન છે તે સર્જાયું છે, તેના કારણે કહી શકાય કે જે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છે. તો જે રીતે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે જે વરસાદી માહોલ અને કમોસમી જે વરસાદ છે તેની આગાહી છે. તો સાથે જ પોરબંદરના દરિયાની વાત કરીએ તો પોરબંદરના દરિયામાં પણ જે કરંટ છે તે હાલ જોવા મળી રહ્યો છે અને ભારે જે ઊંચા મોજા જે છે તે દરિયાકાંઠે ઉછળતા જોવા મળી રહ્યા છે. એટલે કે હાલમાં જે રીતે પોરબંદરનું જે બંદર છે ત્યાં સાવચેતીના ભાગરૂપે 3 નંબરનું સિગ્નલ છે તે લગાડી દેવામાં આવ્યું છે. તો માછીમારો જે છે તે માછીમારોને પણ કહી શકાય કે જે પરત બંદર પર અને સલામત સ્થળે બોટ સાથે આવી જવા માટેની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જે રીતે 3 નંબરનું જે સિગ્નલ છે તે બંદરમાં લગાવવામાં આવ્યું છે, સાથે જ કહી શકાય કે જે કરંટ છે તે પોરબંદરના દરિયામાં હાલ જોવા મળી રહ્યો છે અને જે વાતાવરણ છે તે હાલ વાદળછાયું હોય તે પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. પરંતુ હાલમાં જો વાત કરીએ પોરબંદર જિલ્લામાં તો કમોસમી વરસાદ છે તે નહીવત પડ્યો છે, તે ક્યાંક ને ક્યાંક ખેડૂતો સહિત સૌ કોઈ માટે અત્યાર સુધી રાહતના સમાચાર છે.